દર્શક મિત્રો પ્રણામ. મનોજ ડેલીવાળાના જય જિનેન્દ્ર. ધર્મપ્રેમીઓ, આજે અબતક ચેનલને આંગણે રાજકોટ અજરામર સંઘ સંચાલિત કંકુ મહિલા મંડળના ઉત્સાહી જિજ્ઞાસુઓ અને જેઓનું ખૂબ સારું એવું નામ છે રાજકોટની અંદર કંકુ મહિલા મંડળનું, એવા બહેનો અબતકને આંગણે જૈન દર્શનના વિવિધ વિષયો ઉપર ચિંતન કરવા, મનન કરવા અબતક આંગણે પધાર્યા છે. દેવાંગીબેન ધવલભાઈ ખંધાર, રીયાબેન કેનિલભાઈ વખારિયા અને પૂજાબેન એટલે કે ટ્વિંકલબેન પરિનભાઈ સંઘવી, ત્રણેય બહેનોનું અબતકને આંગણે ભાવભર્યું સ્વાગત છે.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
જય જય જિનેન્દ્ર.
મિત્રો, જૈન દર્શન એ અહિંસાને ખૂબ જ પ્રાધાન્ય આપે છે. જૈન ધર્મ કહો, જૈન દર્શન કહો, આગમના ઠેર ઠેર પાને જીવદયા અને અહિંસાને ખૂબ જ મહત્વ આપેલું છે. આગામી દિવસોની અંદર એટલે કે એકવીસ અથવા બાવીસ તારીખે અલગ અલગ તિથિ પંચાંગમાં એકવીસ અને બાવીસ તારીખે આદ્રા નક્ષત્ર પ્રારંભ થાય છે. સૂર્ય આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરે છે અને જૈનો કેરીનો ત્યાગ કરે છે. આપણી સાથે દેવાંગીબેન ખંધાર છે. બેન, હું આપને પૂછીશ કે આદ્રા નક્ષત્ર, એ આદ્રા નક્ષત્રમાં જૈનો કેરીનો ત્યાગ કરે છે, એની પાછળ હેતુ શું રહેલો છે?
હા, તો એમાં એવું છે, અત્યારે હાલના સિનેરિયો પ્રમાણે આપણે કોઈ પણ ફૂડ આઇટમ્સ હોય એની એક્સપાયરી ડેટ આવે છે, તો એવી જ રીતે આ ફળોની પણ એક્સપાયરી ડેટ છે. કેવા ફળો? જેવા કે કેરી, જાંબુ, કરમદા, બ્લેકબેરી, આ બધા ફળોની આદ્રા એટલે એક્સપાયરી ડેટ. હવે જો આદ્રા નક્ષત્ર બેસે પછી આપણે આ ફળોને ઉપયોગમાં લઈએ તો એનો ટેસ્ટ, એનો સ્વાદ આખો ચેન્જ થઈ જાય છે. એવું શું કામ બને છે? તો સૂર્ય જ્યારે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરે ત્યારે આ બધા ફ્રૂટ્સમાં નાના નાના, જે એકદમ નરી આંખે પણ આપણને દેખાતા નથી, એવા ઘણા સૂક્ષ્મ જીવો ઉત્પન્ન થાય છે. અને જૈન દર્શન તો જીવદયાનું હિમાયતી છે. તો જૈનો તો ધાર્મિક કાર્યો હોય કે સામાજિક કાર્યો હોય કે કોઈ પણ ઘરના કાર્યો હોય, એમાં જીવદયાને પ્રાધાન્ય આપે છે. તો જૈનો એટલા માટે થઈને આ ફળોનું સેવન કરતા નથી. જૈનો એવું વિચારે છે કે આપણે શરીરને પણ પોષણ મળે અને કોઈ પણ જીવનું પણ રક્ષણ થાય. તો આ હેતુથી અત્યારે તો જૈનો અને જૈનેતરો પણ આ ફળોનું સેવન કરતા નથી આદ્રા નક્ષત્ર પછી.
બેને ખૂબ સરસ વાત કરી કે શ્રાવકો હોય એનો ધર્મ જતનાય હોય, એટલે શ્રાવકો એ જતનાય ધર્મ કહેવાય, અને સાધુ સંતો એ અણાય ધર્મો, એટલે ભગવાનની આજ્ઞા મુજબ જીવન વ્યતીત કરવાનું હોય. દેવાંગીબેન, આપે વાત કરી તો ફળોનો રાજા કેરી કહેવાય છે, જંગલનો રાજા સિંહ કહેવાય. તો બેન, માત્ર કેરીનો ત્યાગ કરવાનો હોય કે બીજા એવા પણ ઘણા ફળો હોય એનો પણ ત્યાગ કરવાનો હોય?
ના મનોજભાઈ, કેરી છે, કરમદા છે, બ્લેકબેરી છે, જાંબુ છે, આ બધા ફળોનો સ્વાદ ચેન્જ થઈ જાય, એટલે કે એમાં નાના નાના જીવોની ઉત્પત્તિ શરૂ થઈ જાય છે. આદ્ર એટલે આપણે આમ જોઈએ તો એનો અર્થ એવો થાય ભીનાશ, વેટનેસ. સૂર્ય જ્યારે આદ્રા નક્ષત્રમાં પ્રવેશે છે ત્યારે વરસાદી વાતાવરણનો પ્રારંભ થાય છે. તો એના પરિણામે આ બધા ફળોમાં અસંખ્ય એવા નરી આંખે ન જોઈ શકાય ને એવા જીવોની ઉત્પત્તિ થાય છે. તો આ જીવો બધા આપણા પેટને પણ નુકસાન કરે અને વાયુના રોગો થવાની સંભાવના છે. એટલા માટે થઈ આપણે આ ફળોને નથી આરોગતા.
બેન, આગમની અંદર નક્ષત્રનો ઉલ્લેખ ક્યાં આવે છે? કેટલા પ્રકારના નક્ષત્રો હોય છે?
હા, આપણે ત્યાં સૂર્ય પ્રજ્ઞપ્તિ, ચંદ્ર પ્રજ્ઞપ્તિ, આ બધા આગમો છે. એમાં ટોટલ અઠ્યાવીસ નક્ષત્ર બતાવ્યા છે, જેમાં આદ્રા એક એમાંનું એક નક્ષત્ર છે અને સૂર્ય આ નક્ષત્રમાં પ્રવેશે છે ત્યારે આ વર્ષા ઋતુનો પ્રારંભ થાય છે.
દેવાંગીબેન ખૂબ સુંદર મજાની વાત કરી રહ્યા છે. દર્શક મિત્રો, જૈન આગમ સાધુને જે બાળપોથી કહેવાયું દસ વૈકાલિકજી સૂત્ર, એની અંદર આગમકાર ભગવંતોએ ખૂબ સુંદર મજાનું આગમ વાક્ય આપ્યું કે સર્વે જીવાવ ઈચ્છંતી જીવવું ન મરી જવું. જગતના દરેક જીવોને જીવવું ગમે છે, પરંતુ મરવું કોઈને ગમતું નથી. દેવાંગીબેને વાત કરી કે આધ્યાત્મિક દ્રષ્ટિએ આદ્રા નક્ષત્ર બેસતા કેરીનો ત્યાગ કરીએ તો આધ્યાત્મિક લાભ થાય, તેની સાથે સાથે આરોગ્યની દ્રષ્ટિએ પણ હિતાવહ છે. માત્ર જૈનો જ નહીં પરંતુ જીવદયા પ્રેમીઓ અને અનેક અજૈન પરિવારો પણ આદ્રા નક્ષત્રની શરૂઆત થાય એટલે આમ્રફળ કેરીનો ત્યાગ કરતા હોય છે. આપણે આગમની વાત કરી, દસ વૈકાલિક જે સૂત્ર, સ્થાનકવાસી પરંપરાની અંદર બત્રીસ આગમ હોય, અગિયાર અંગ સૂત્ર, બાર ઉપાંગ સૂત્ર, ચાર મૂળ સૂત્ર, ચાર છેદ સૂત્ર અને બત્રીસમું આવશ્યક સૂત્ર. મૂર્તિપૂજક સમાજની અંદર પિસ્તાલીસ આગમ હોય. જ્યારે આગમની વાત થતી હોય અને આપણી સાથે જેઓનો કોકિલ કંઠી છે, મધુર કંઠી છે, એવા રિયાબેન આપણી સાથે છે. તો રિયાબેન, આ દર્શક મિત્રોને એવું કોઈ એક સુંદર મજાનું આગમ અનુરૂપ એક સ્તવન સંભળાવો.
આગમ મારા હૈયાનો હાર, આગમ મોંઘા રત્નોની ખાણ, આગમ માપે આપણી ઓળખાણ, આગમથી ના રહેવું અજાણ.
ખૂબ સરસ વાત કરી. આગમ એટલે આત્માની ગમ. જૈન દર્શનની અંદર સંયમને ખૂબ મહત્વ આપેલું છે. દરેકનું એક લક્ષ્ય હોય, શ્રાવકના ત્રણ મનોરથ હોય કે ક્યારે હું આરંભ અને પરિગ્રહનો ત્યાગ કરું, ક્યારે સંયમ અંગીકાર કરું અને ક્યારે પંડિત મરણને પ્રાપ્ત કરું. ઈસવીસન બે હજાર અગિયારની અંદર રાજકોટમાં એક ઐતિહાસિક સંયમ મહોત્સવ ઉજવાઈ ગયો. આપણી સાથે સંઘવી પરિવારના ટ્વિંકલબેન એટલે કે પૂજાબેન સંઘવી ઉપસ્થિત છે. એ સંઘવી પરિવારમાંથી આવે છે અને બે હજાર અગિયારની અંદર એક સાથે ચાર ચાર આત્માઓ એટલે સમગ્ર પરિવારે આ સંયમ માર્ગે પ્રયાણ કરેલું. તો બેન, એ સંયમ મહોત્સવ વિશે, એ ચાર આત્માઓ કોણ હતા એ વિશે થોડીક માહિતી દર્શક મિત્રોને આપો.
હા, ખરેખર એ તો એક ઐતિહાસિક અવસર જ હતો. તમે ચાર ચાર દીક્ષા તો એકી સાથે થતી ઘણી વખત જોઈ કે સાંભળી જ હશે, પરંતુ આ તો એક જ ઘરમાંથી ચાર ચાર સદસ્યો દીક્ષા અંગીકાર કરી અને સંયમ પંથે પ્રયાણ કરે એ તો એક અદ્ભુત અવસર જ ગણાય ને. અને આવો અવસર અમારા અજરામર સંઘને મળ્યો, એવો લાભ અજરામર સંઘને મળ્યો. અને અજરામર સંઘના નાનાથી બાળકોથી માંડીને મોટાઓ સુધી બધામાં અનેરો ઉત્સાહ અને આનંદ છવાઈ ગયો. અજરામર સંઘના આંગણે તો આમ રૂડા અવસરના તોરણિયા બંધાણા અને પૂજ્ય ભાવચંદ્ર મુનિજી, ભાસ્કર મુનિજી, વિમલ મુનિ તથા નૈનાબાઈ માસતીજી, ભદ્રતાબાઈ માસતીજી તેમજ ઘણા બીજા સંત સતીજીઓની નિશ્રામાં આઠ બે બે હજાર અગિયારના શુભ દિવસે આ દીક્ષાના પાઠ ભણાયા. વૈરાગી શ્રી ગિરીશભાઈ, ઉપલબેન, ઉર્મિલાબેન તથા આશીષ કુમારના દીક્ષાના પાઠ ભણાયા, જેઓ આજે પૂજ્ય ગૌતમ મુનિ મહારાજ સાહેબ, અરિહંત મુનિ મહારાજ સાહેબ તથા ઉજાસજી અને ઓમકારજીના નામે મહાવીરની પાટને દીપાવી રહ્યા છે.
ખૂબ સુંદર વાત કરી. આખો પરિવાર એટલે કે પિતા, પત્ની, પુત્રી અને પુત્ર રત્ન એક સાથે ચાર ચાર આત્માઓએ આ જીન શાસનના શરણે અને ગુરુના ચરણે સ્વીકાર કર્યો, સ્વપરના કલ્યાણમાં નિમિત્ત બની રહ્યા છે. આપણી સાથે દેવાંગીબેન છે. દેવાંગીબેન એટલે અજરામર સ્થાનકવાસી જૈન સંઘના સેવાભાવી પ્રમુખ મધુભાઈ ખંધાર એમના પુત્રવધુ છે. બેન, ટ્વિંકલબેને ખૂબ સરસ વાત કરી સંયમ મહોત્સવની. તો એ દિવસો તમારા સસરા જ્યારે એ સંઘના પ્રમુખ હોય, આખો દિવસ સંયમ મહોત્સવની જવાબદારી હોય, તો એ દિવસે આપના ઘરમાં કેવો માહોલ હતો?
અરે મનોજભાઈ, એ માહોલની તો શું વાત જ કરવી. નાના મોટા દરેક સભ્યોના હૃદયમાં, મનમાં બધે દીક્ષા દીક્ષા જ છવાયેલી હતી અને બધાને એટલો ઉત્સાહ હતો, જાણે આપણા ઘરના પરિવારના સભ્યો જ કોઈ દીક્ષા કે સંયમ અંગીકાર કરવા જઈ રહ્યા હોય. બધા પોતાના કામ છોડી અને દીક્ષાની તૈયારીઓમાં જ વ્યસ્ત રહેતા હતા.
મને યાદ છે કે રાજકોટ અને સૌરાષ્ટ્રના ખ્યાતનામ એડવોકેટ કમલેશભાઈ શાહ એ આ સંયમ મહોત્સવના કન્વીનર હતા અને તેઓની ઓફિસ અને તેઓનો સમગ્ર સ્ટાફ એ જાણે કે એ સંયમ મહોત્સવનું કાર્યાલય બની ગયું ને એવો માહોલ હતો. જ્યારે સંયમની વાત થતી હોય, દીક્ષાની વાત થતી હોય, ત્યાગ વૈરાગ્યની વાત થતી હોય અને આપની સાથે દિયાબેન હોય, તો રિયાબેન એક સુંદર મજાનો સ્તવન સંયમ વિશે.
સંયમ છે, સંયમ છે લીલો બાગ, એક વાર તો બોલો. સંસાર છે કાળો નાગ, જરા હૈયું તો ખોલો. ડંખ પડે એનું ઝેર ચડે, પછી આત્મના હાલ જોઈ લો. સંયમ છે, સંયમ છે લીલો બાગ, એક વાર તો બોલો. સંસાર છે કાળો નાગ, જરા હૈયું તો ખોલો.
ખૂબ સરસ. દર્શક મિત્રો, જૈન દર્શન એટલે અમારે ચતુર્વિધ સંઘ કહેવાય, સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા. આ સંઘની અંદર શ્રાવિકાઓને અને શ્રાવિકા જીવોનું ખૂબ જ મહત્વ રહેલું છે. આપણે આંગણે અજરામર કંકુ મહિલા મંડળના બહેનો ઉપસ્થિત છે. હું પૂજાબેનને પૂછીશ કે પૂજાબેન, આ કંકુ મહિલા મંડળ વિશે અને એની પ્રવૃત્તિ વિશે થોડી દર્શક મિત્રોને માહિતી આપો.
જુઓ, રાજકોટમાં લગભગ પાંત્રીસ જેટલા ઉપાશ્રયો છે અને બધા ઉપાશ્રયોમાં ધાર્મિક, સામાજિક અને જીવદયાની પ્રવૃત્તિઓ તો સતત ખૂબ જ સરસ રીતે ચાલતી જ રહેતી હોય છે. એમ જ અમારા અજરામર સંઘમાં પણ આવી પ્રવૃત્તિઓ માટે યુવક મંડળ અને યુવતી મંડળ ખૂબ જ ઉત્સાહી અને કાર્યરત છે. વિહારના સમયમાં પણ જ્યારે સંત સતીજીઓને વિહાર કરાવવાનો હોય ત્યારે અમારા યુવક મંડળ ખૂબ તેમને સુખ સાતાપૂર્વક વિહાર કરાવતા હોય છે. એ લોકોને વિહાર કરાવવાનો ખૂબ જ ઉત્સાહ હોય છે.
સંઘમાં નાના મોટા કોઈ પણ કાર્યક્રમ હોય, સંઘજમણ હોય, નવકારસી હોય કે આંબેલની ઓળી હોય, ત્યારે પણ યુવક અને યુવતી મંડળ સાથે મળીને સંપથી અને યુનિટીથી ખૂબ જ સરસ રીતે કુશળતાપૂર્વક આખું આયોજન સંભાળી લેતા હોય છે અને તન, મન અને ધનથી સમર્પણ ભાવે સેવા કરતા હોય છે. ખરેખર અજરામર દાદાની કૃપાથી અમારા સંઘમાં, અમારા મંડળમાં, યુવક અને યુવતી મંડળમાં એટલી બધી યુનિટી છે, બધાને એટલો બધો કાર્યો કરવાનો ઉત્સાહ હોય છે. પર્યુષણનો પર્વ નજીક આવતો હોય ત્યારે તો એક મહિના અગાઉથી પ્રેક્ટિસો શરૂ થઈ જાય કે શું પ્રોગ્રામ કરવા છે. બધા પોતાના કામ ધંધા એડજસ્ટ કરી કરી અને પ્રેક્ટિસમાં સૌથી પહેલા પહોંચી જાય અને સમય ફાળવે જ કોઈ પણ રીતે. બાળકોને પણ એટલો ઉત્સાહ હોય છે અને બધા એક સાથે હળી મળીને કામ કરે છે અને જ્યારે બધા મળે ત્યારે એકદમ રિફ્રેશ અને રિચાર્જ થઈ જાય છે અને પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થઈ જાય છે. અને ખરેખર આ એકલતાના યુગમાં અમે જ્યારે સાથે મળીને કામ કરીએ છીએ ત્યારે અમને પણ એક પરિવારની હૂંફ વર્તાય છે. એટલે આ રીતે અમારું યુવક અને યુવતી મંડળ ખૂબ જ ઉત્સાહી અને કાર્યરત છે અને કંકુ મહિલા મંડળ તો વર્ષોથી અજરામર સંઘની શોભા વધારી રહ્યું છે. તેમજ અમારી પાઠશાળાના બાળકો પણ એટલા જ ઉત્સાહી છે. શ્રેણીઓની એક્ઝામ દેવાની હોય કે પછી પ્રોગ્રામમાં ભાગ લેવાના હોય, તેઓ સૌથી મોખરે જ હોય છે.
પૂજાબેન, આ તમે ઉર્જાની વાત કરી, પોઝિટિવ એટલે હકારાત્મકતાની વાત કરી. મને જ્યાં સુધી સ્મરણમાં છે, એક એવો આત્મા કે જેઓ નમસ્કાર મહામંત્રના પાઠ આ અજરામર જૈન શાળામાં શીખ્યા હતા અને બે હજાર અઢારમાં નવ બાર બે હજારમાં જેના માથે લોખંડની તોતિંગ કમાન પડી છતાં પણ એણે સંયમ અંગીકાર કર્યો. તો પૂજાબેન, એ વિશે થોડી વાત કરો.
હા, અત્યારે પૂજ્ય આરાધ્યાબાઈ સ્વામી, જે જેના સંયમના બીજ આપણા અજરામર આંગણે ચાલતી પાઠશાળામાં જ મંડાયા હતા, ત્યારથી જ એને સંયમના ભાવ જાગૃત થયા અને અંતે એમણે સંયમ અંગીકાર કર્યો.
દર્શક મિત્રો, કંકુ મહિલા મહામંડળ એટલે કંકુ મહિલા મંડળ સમગ્ર રાજકોટની અંદર પૂજાબેને જેમ વાત કરી એમ પાંત્રીસથી વધારે ધર્મસ્થાનકો, સ્થાનકવાસીના, એ સિવાય મૂર્તિપૂજકના જિનાલયો, ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ હોય, દીક્ષા મહોત્સવ હોય કે તપ અનુમોદનાનો કાર્યક્રમ હોય, એટલે ડુંગર હીર મહામહિલા મંડળ અને ડુંગર વીર મહિલા મંડળ જેઓ યોગનાબેન મહેતા, વીણાબેન શેઠ, સુલોચનાબેન ગાંધી વગેરે ચલાવાય છે. અને સ્તવન સ્પર્ધાનું સુંદર મજાનું મહિલાઓ વચ્ચે આયોજન થાય છે. એ સ્તવન સ્પર્ધાની અંદર, એ કોમ્પિટિશનની અંદર જે નિર્ણાયકો હોય છે, જજ હોય છે, જ્યારે કંકુ મહિલા મંડળના બહેનોને જોવે એટલે પહેલેથી જ એવું વિચારી લે છે કે અમારે પહેલા મંડળ પહેલા નંબર માટે તો કાંઈ વિચારવાનું જ નથી, એની આગળ બીજા અને ત્રીજા નંબર માટે. તો આપણી સાથે દેવાંગીબેન છે. તો દેવાંગીબેન, એ વિશે થોડીક માહિતી આપો કે તમારો દર વખતે પ્રથમ ક્રમાંક આવે છે તો તમે કેવી મહેનત કરો છો?
હા, અમારા કંકુ મહિલા મંડળમાં પંદરથી સત્તર જેટલા મેમ્બર્સ છે અને બધા એટલા ઉત્સાહી છે, કોઈ વચ્ચે નાના મોટાનો ભેદ નથી અને બધાને એક સરખું જ કામ કરવું ગમે છે. અમે અત્યારે ખૂબ સંપ અને સહયોગથી કામ કરીએ છીએ. શ્રેણીની પરીક્ષાઓ આ સિવાય આપીએ છીએ. ચાતુર્માસ દરમિયાન પણ નાના મોટા ઘણા કાર્યક્રમો અમે કરતા હોઈએ છીએ. તો એમાં નાના મોટાના ભેદ સિવાય જ્યારે બધા સાથે મળીને કામ કરે ને ત્યારે અમારો આમ દીપી ઉઠે છે કાર્યક્રમ ખરેખર.
આપણી સાથે રીયાબેન વખારિયા છે. રીયાબેન, જ્યારે સ્તવનની વાત થતી હોય, ભક્તિની વાત થતી હોય, રિલિજિયસ સોંગની વાત થતી હોય, જૈન આગમોની અંદર શાસન પ્રભાવનાના અનેક પ્રકલ્પો એટલે કે અમે અનેક કાર્યો બતાવ્યા છે. કોઈને સારું લખતા આવડતું હોય તો લખીને પણ શાસન પ્રભાવના કરી શકે, કોઈને સારું બોલતા આવડતું હોય તો પોતે વક્તવ્ય આપીને શાસનની પ્રભાવના કરી શકે. એવી જ રીતે રિયાબેનનો કંઠ મધુર છે અને કંકુ મહિલા મંડળ એ સ્તવનો દ્વારા શાસનની રૂઢી પ્રભાવના કરે છે. તો રિયાબેન, એક સરસ મજાનું સ્તવન.
धर्म शिक्षा होगी जिस घर में प्रभु के नाम की, धर्म शिक्षा होगी जिस घर में प्रभु के नाम की, पुण्यवाणी बढ़नी देखो वहाँ दिन रातनी, पुण्यवाणी बढ़नी देखो वहाँ दिन रातनी, घर घर खुशियाँ छाई देखो प्रभु के नाम की, घर घर खुशियाँ छाई देखो प्रभु के नाम की, पुण्यवाणी बढ़नी देखो वहाँ दिन रातनी, पुण्यवाणी बढ़नी देखो वहाँ दिन रातनी।
ખૂબ સરસ. હર્ષ હર્ષ જય જય.
જય જય.
દર્શક મિત્રો, દેવાંગીબેને એક વાતનો ઉલ્લેખ કર્યો કે ચાતુર્માસના દિવસો અષાઢ સુદ પૂનમથી કારતક સુદ પૂનમ, આ જૈનો માટે જૈન દર્શનમાં આ ચાર મહિનાનો કલ્પ કહેવાય, વર્ષાવાસ, ચાતુર્માસ કલ્પ. એ ચાતુર્માસના પાવન અને પવિત્ર દિવસોમાં જેવી રીતે ખેડૂત હોય ચાર મહિના ખેતી કરે અને આખું વર્ષ મબલક પાક મેળવી સુખી શાંતિથી પોતાનું જીવન વ્યતીત કરે, એવી રીતે ચાતુર્માસના પાવન અને પવિત્ર દિવસોની અંદર જૈન સમાજ, સમગ્ર જૈનો એ આત્માની ખેતી કરવાના દિવસો ગણે છે. જૈન આગમની અંદર સમ્યક જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપની વાત આવે, એ સાધુ સંતો સુંદર મજાનો સંદેશ આપે. એવી જ રીતે શ્રાવક શ્રાવિકા માટે દાનશીલ, તપ અને ભાવની આરાધના થતી હોય છે. દેવાંગીબેન, એ ચાતુર્માસના પવિત્ર દિવસોની અંદર સંઘમાં કેવા આયોજન થતા હોય છે એ વિશે દર્શક મિત્રોને માહિતી આપો.
હા, જરૂર. જુઓ, અજરામર ઉપાશ્રયમાં સવારે સાડા સાત વાગે મંગલ પ્રાર્થનાથી શરૂઆત થઈ જાય. ત્યારબાદ આપણે જીનવાણીનું શ્રવણ આવે, નવકાર મહામંત્રના જાપ કરીએ. ત્યારબાદ બપોરે ધર્મચર્ચા હોય, દેવસી પ્રતિક્રમણ હોય અને રાત્રે ખાલી મહિલાઓ માટે જ ધર્મચર્ચાનું આયોજન હોય છે.
હરિયાબેન, ચાતુર્માસના દિવસોની વાત હોય અને એક ઉમંગ ઉલ્લાસ હોય તો સમગ્ર માહોલ એક ધર્મમય બને એના માટે એક સરસ મજાનું, સુંદર મજાનું એક સ્તવન સંભળાવો.
आयो आयो चातुर्मास है आयो, गुरुणी के आने से मन हर खायो। मेरे भाग्य खिले हैं, गुरु तुम सब मिले हैं, आज खुशियाँ है छाई, ज्ञान की गंगा आई। मोर पपीहा कोयल सांझ सुनायो, आयो आयो चातुर्मास है आयो।
ખૂબ સરસ. ધર્મપ્રેમીઓ, કંકુ મહિલા મંડળના બહેનો અબતક ચેનલને આંગણે પધાર્યા. ખાસ હેતુ તો એ છે, તમે ધર્મ કરો, ધર્મ કરવાથી પુણ્ય ઉપાર્જન થાય, લક્ષ્ય તો નિર્જરાનું હોય. આપણી સાથે દેવાંગીબેન છે. મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે દેવાંગીબેન એમની સુપુત્રી એટલે કે જૈને તાજેતરમાં જ એસએસસી બોર્ડની અંદર જેઓ એ બોર્ડમાં ઉચ્ચ ક્રમાંક હાંસલ કર્યો છે. નવ્વાણું પોઈન્ટ કેટલા બેન?
નવ્વાણું પોઈન્ટ ત્યાસી P R.
Ninety nine point eighty three P R પ્રાપ્ત કરેલ છે. પોતે માતા પિતા, એમના સાસુ સસરા આખો દિવસ ધર્મસ્થાનકની અંદર સેવા બજાવતા હોય, પરંતુ તેનું ફળ શું, એની ફલશ્રુતિ શું? તો કે એમની પુત્રી બોર્ડની અંદર ninety nine point eighty three P R પ્રાપ્ત કર્યો. બેન, એ વિશે થોડીક એવી માહિતી આપો કે જેથી લોકોને ધર્મ કરવાનું મન થાય.
અમારો પરિવાર સંતાનો અને સંત એ બેમાં જો કોઈને પ્રાધાન્ય આપવાનું હોય ને તો સંતોની સેવા કરવાનું વધારે પસંદ કરે છે. જેની ફલશ્રુતિ કે બાય પ્રોડક્ટ આપણે જે કહીએ એ આ મારી દીકરીનું ઉચ્ચ પરિણામ છે.
દર્શક મિત્રો, આપણી એક એવી ભાવના હોવી જોઈએ કે સંતાનો કરતા સંત પ્રિય લાગવો જોઈએ અને ધન કરતા ધર્મ પ્રિય લાગવો જોઈએ, પૈસા કરતા પરમાત્મા વહાલા લાગવા જોઈએ. આ મોબાઈલ ટીવીના યુગમાં આ બધા સાધનોની અંદર સાધના એટલે કે સામાયિક પ્રતિક્રમણ, સંત સતીજીના દર્શન એ જ્યારે પ્યારું લાગે એટલે એના ફળ અલૌકિક મળતા હોય છે. અબતક ચેનલના આંગણે દેવાંગીબેન ખંધાર, રીયાબેન વખારિયા અને પૂજાબેન સંઘવી પધાર્યા. જૈન દર્શનની ખૂબ રોચક અને રોમાંચક વાત કરી. બેન, આપનો ખૂબ ખૂબ આભાર.
જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.